ગાયો કેવી છે કેવી છે, હું તમને એક ક્લિપ મૂકી છે આમ ખાલી કેટલી ગાયું છે, પણ આમ નજીકથી ગાયો નથી બતાવી. મિત્રો શેરડી સાર આખી નીણ બધી છૂટી નાખે છે આખી અને વાડામાં નાખે છે. આપણી ગાયને નીણ આપણી આખી વાડામાં નથી નાખતા બધી. ગુડ મોર્નિંગ દોસ્તો, સવારના વાગ્યા છે દસ ને આપણી સવાર થઈ છે. આપણી ગૌશાળામાં બાજુ એક ગૌશાળા છે, ત્યાં આપણે આવેલા છીએ. ત્યાં ત્યાંની તમને ગાય બતાવે જો એ ગૌશાળાની. અત્યારમાં ગાય બધી વાડામાં છે. આમણે મિત્રો શેરડી સાર આખી નીણ બધી છૂટી નાખે છે આખી અને વાડામાં નાખે છે. આપણી ગાયને નીણ આપણે આખી વાડામાં નથી નાખતા, બધી ગૌશાળામાં નાખીએ છીએ. આમને છૂટીમાં નાખે છે વાડામાં જુઓ. અને આપણા લાલાથી બે ત્રણ ગાઉ થયેલી છે. એ કઈ છે હું તમને બતાવું. કાબરી છે એક, ઓલે પાણી પીએ જો, લાલા ખૂટતી થઈ છે. અને એક બીજી એક આ આપણા બે લાલાથી થયેલી છે. જો એની ગૌશાળા ગાયો. તો મિત્રો આમની ગૌશાળાનું વ્યૂઝ અંદરથી આવું છે. જો અલગ અલગ ગાયને નીણ નાખવાની. મિત્રો આ ગાય ફહાઈ ગઈ છે જુઓ, પાછળથી ઊભી નહીં થઈ શકતી, કારણ કે અહીંયા હેડવાથી એટલે પગ આમ લપસી ગયો છે, એટલે એના કારણથી ઊભી નહીં થઈ શકતી. અને હુવાડી છે જેનું વાસડું આ છે. હું તમને વાસડાનો વિભાગ બતાવું જો, અલગ વિભાગ અલગ અલગ છે બધા. આ બધી મોટી ગાઉ, પેલી બાજુ વાસળિયું અને આ બાજુ દૂધણિયું ગયું. હું
ઠાકોર નથી આગળ.
શું ભાવે એમ તો કે શું ભાવે મને
તને ભાવે નહીં.
તો ફાઇનલી મિત્રો આપણા ખેતરમાં આવી ગયું છે ટ્રેક્ટર જો ખેડવા માટે. કટર મશીન આવ્યું છે, ખોટ ભાગવાના છે અને આ હાથે શેડાવવાનું છે. પેલા ખેડ મારી છે ને હવે કટર મશીન લાવ્યું છે ખોટ ભાગવા માટે. જો મોટા મોટા ખોટ હોય ને, જો આવડા આવડા ખોટ છે એનું જેવો આવી ભીકી કરે, આવી ઝીણી માટી કરી નાખે. તો મિત્રો અંદર લાવવાનો ટાઈમ થઈ ગયો છે. જો બધી દરવાજા એની પીછે સમજો આ નીણ નાખી છે એટલે ખાય છે, કે જો નીણ ના નાખી હોય ને તો બધી અહીંયા મોઢા કાઢીને પીવત. અંદર લાવવાનો ટાઈમ થઈ ગયો છે.
તો ફાઇનલી મિત્રો ચાર વાગી ગયા છે અને આજે બધા નાના વાછરા વાડામાં લાયા છે. અગિયાર વાગ્યા ગાયો અંદર લઈ લીધી, પછી અગિયાર વાગ્યા પછીના વાછરા બધા અંદર વાડામાં છોડ્યા હતા છૂટા. જો દર વખતે શિયાળો આવે એટલે ગાયો અંદર લઈ લઈએ અગિયાર વાગે અને વાછડા બહાર છોડીએ, કારણ કે શિયાળાને વાછડાને એટલી બધી તડકો લાગે નહીં, વાતાવરણ ઠંડુ હોય, તડકો એ માપનો હોય, એટલો બધો હોય ના, એટલે બધા વાછડા છૂટા વાડામાં છોડી, એમનો પગ છૂટો રહે અને ગાઉનો રહે. તો મિત્રો આપણે એક ભાઈબંધની ગૌશાળામાં આવે છે. આપણી ગૌશાળામાં બાજુમાં એક ગૌશાળા છે, એમની ગાઉ કેવી છે અને કેટલી છે, કેટલું દૂધ આપે છે તમને બતાવો. હલો. આઠ નવ નવ ચાલીસ. તો મિત્રો દૂધ ભરવા નીકળી ગયા છે. આ ભાઈની ગૌશાળા હતો, આ ભાઈનો ગૌશાળા જે દૂધ ભરવા જઈએ છીએ. જો આ દૂધ એમને સાડત્રીસ લીટર જેવું દૂધ થાય છે. હું તમને બતાવી ના શક્યો કે એમની ગાયો કેવી છે અને કેવી છે. હું તમને એક ક્લિપ મૂકી છે, આમ ખાલી કેટલી ગાવું છે, પણ આમ નજીકથી ગાયો નથી બતાવી. જો આપણે દૂધ ભરવા નીકળી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો દૂધ ભરાઈ જવા આવી ગયો છે, બે ત્રણ ગ્રાહક બાકી છે. જો અને હવે વિડીયોને અહીંયા એન્ડ કરીએ. જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. બધાને જય દ્વારકાધીશ.